ટ્રેલર વેચવાનું છે ઓછી કિંમતની અંદર અને ફૂલ જવાબદારી સાથે હેવી ટ્રેલર વેચવાનું છે અશોકસિંહને. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે તમે અશોકસિંહનો કોન્ટેક કરો. વિડીયોની અંદર ટ્રેલરની બધી ડિટેલ આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. વીડિયો સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેલર છે તમે વીડિયો અંદર જોઈ શકો છો. આ ટ્રેલર વેચવાનું છે, પૂનમ ટ્રેલર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો, એકદમ સારા કન્ડિશનમાં. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા સારા છે, તમે વીડિયો અંદર જોઈ શકો છો. સડો લાગેલો જોવા નહીં મળે, એકદમ ન્યૂ કન્ડિશનમાં ટ્રેલર. ટ્રેલરની અંદર સત્તર ધોકા જોવા મળશે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને ત્યારબાદ પણ લઈ શકો છો. પેલા અશોકસિંહનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપી દઈશ, વીડિયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ તો અશોકસિંહનો કોન્ટેક કરીને જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. આ ટ્રેલર સો ફૂટનું છે અને ટાયર નવા જોવા મળશે. ટ્રેલરની અંદર ટાયર નવા નાખવામાં આવેલા છે. તમે વીડિયો અંદર આ ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. હેવી ટ્રેલર સો ફૂટનું, પૂનમ ટ્રેલર, ટાયર નવા. કિંમત માત્ર એક લાખ અને વીસ હજાર અંદાજિત. રૂબરૂ સ્થળ પર લારીની કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. લારી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટલ પાસે જોવા મળશે. ટ્રેલર લેવું હોય તો અશોકસિંહના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વીડિયો જોતા હોય તો વીડિયો ઉપર નંબર મળશે. અશોકસિંહ નામ એક્યાસી પાંચ ઓગણસાઠ વાળા નંબર પર ફોન કરી ટ્રેલર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.